porbandar નજીક હાઈવે પર આવેલ સિકોતેર માતાના મંદિર અને ત્યાં આવેલ ગૌશાળામાં પાણી ભરાવાની સમસ્યા લાંબા સમયથી જોવા મળે છે, પરંતુ તેના નિરાકરણ માટે પાલિકા તંત્ર માત્ર હવામાં જ વાતો કરતો હોવાથી ભક્તોમાં રોષ વ્યાપી ગયો છે. porbandar ઓડદર રોડ પર સિકોતેર માતાનું મંદિર આવેલું છે. આ મંદિર ખાતે મોટા પ્રમાણમાં દર્શનાર્થીઓ આવતા હોય છે, તો આ મંદિરે ગૌશાળા પણ આવેલી છે. porbandar શહેરની ભૂગર્ભ ગટરમાં જતું રોજનું હજારો લીટર પાણી શુદ્ધ થાય તે માટે અને ખેડૂતો સહિતનાઓને ઉપયોગી થાય તે માટે ઓડદર રોડ પર લાખોના ખર્ચે સુએજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ કાર્યરત કરવામાં આવ્યો છે, પરંતુ આ પ્લાન્ટમાં અવારનવાર પાણી શુદ્ધ કરવાની કામગીરીઓ બંધ હાલતમાં હોવાની ફરિયાદો ઉઠે છે અને માત્ર કાગળ પર જ પાણી શુદ્ધ થતું હોવાનું જણાઈ રહ્યું છે, જેથી ગટરનું ગંદુ પાણી સામે આવેલ સિકોતેર માતાના મંદિર સુધી પહોંચે છે, જેના કારણે ગૌશાળા નજીક કીચડ પણ અનેક વખત થાય છે, તો આ મંદિરમાં પણ ગંદકી ફેલાઈ રહી છે. જે અંગે સ્થાનિકોએ અનેક વખત પાલિકાના તંત્રને રજૂઆતો પણ કરી હતી. ત્યારે તે વખતના ચીફ ઓફિસર મનન ચતુર્વેદીએ આપેલ સૂચના મુજબ પાલિકાના ઇજનેરે પાલિકા દ્વારા આયોજન થતું હોવાની વાતો 4 મહિના પહેલા કરી હતી.
માતાના મંદિરની નજીકનો જે પાણીનો પ્રશ્ન છે, પેલો ફિલ્ટર પ્લાન્ટ છે, એના હિસાબે પાણી આવે છે. હાલ લોકો પવિત્ર શ્રાવણ માસ છે, દર્શનાર્થી આવતા હોય છે. આ બાબતે નગરપાલિકા કોઈ કાર્યવાહી નથી કરતી એવા આક્ષેપ છે. શું કહેશો?
જે રતનપર porbandar નગરપાલિકા હસ્તકનો એસટીપી પ્લાન્ટ આવેલ છે, જેના ટ્રીટેડ વોટરનો નિકાસ કરવામાં આવેલ છે. જે પાછળના ભાગમાં ખાણ વિભાગમાં પાણીનું લેવલ વધવાથી જે પાણી બેક થઈ અને સિકોતર માતા મંદિર તરફ પાણી જવાના જે પ્રશ્ન ઉપસ્થિત થયેલ છે, તે બાબતે નગરપાલિકા દ્વારા આયોજન કરેલ છે. પણ આ કામગીરી કરવા માટે ગ્રાન્ટમાં જોગવાઈ કરી અને મોટા ખર્ચ કરવાનો થતો હોય, આ સાથે સાથે એસટીપીમાં જે પાણી ટ્રીટેડ થાય છે તેના રીયુઝ માટે પણ એ પાણીનો ઉપયોગ કરવા, જેથી પાણીનો નિકાલ ના કરવો પડે અને પાણીનું રીયુઝ થઈ શકે તે માટે પણ પ્રોજેક્ટ તૈયાર કરવા માટે એજન્સીની નિમણૂક કરવાની છે. તેમજ આ પાણીના પ્રશ્નનો ઉકેલ કરવા માટે પાઇપલાઇન નાખીને ખોદાણ કરી કામગીરી કરવાની છે. આ બાબતે નગરપાલિકા દ્વારા ગ્રાન્ટમાં જોગવાઈ કરી મોટો ખર્ચ કરવાનો થતો હોય એટલે તે સારી રીતે આયોજન કરી અને આ કામગીરી ટૂંક સમયમાં કરવામાં આવશે.
સાંભળ્યું ને દર્શક મિત્રો, પાલિકાના અધિકારીઓ આયોજનની વાતો કરી રહ્યા છે, પણ ચીફ ઓફિસર મનન ચતુર્વેદી અને તેમના અધિકારીઓએ આયોજનની વાતો કરી હતી, એને પણ મહિનાઓ વીતી જવા છતાં કોઈ આયોજન જાહેર કરવામાં આવ્યું નથી. ત્યારે પાલિકાના ચીફ ઓફિસરના નામ બડે અને દર્શન છોટે જેવો ઘાટ ઘડાયો છે. પાલિકાના ચીફ ઓફિસર મનન ચતુર્વેદી માત્ર વાતોના વડા જ કરી રહ્યા હોવાની વાતો સાથે તાત્કાલિક આ સમસ્યાનો નિકાલ કરવા માંગ ઉઠી છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.